હજી સાહેબ મોરા ગામના ટપોન સોસાયટીમાંથી ગાંજો પકડવામાં આવે છે શું છે હકીકત આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષ સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાભાન સંઘવી સાહેબના દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂત કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપેથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર ટુ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સિક્સ સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ સી ગોહિલ તેમજ ઝોન સિક્સની એલસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપાતસિંહના હોય તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો રૂમ નંબર પંદરમાં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે જે જેમની પાસેથી ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલો હતો કે જેની કુલ કિંમત ચાલીસ હજાર ચારસો થાય છે આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસોની કિંમતના મુદ્દામાલ અત્રેની પર પોલીસ સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબી પકડી પાડે છે